તો અત્યારે આપણે જઈએ સોયાબીન પાસે. તો ચાલો આપણે ત્યાં જઈએ અને સોયાબીન જોઈ આવીએ. વાં આપણે કેદુના નહોતા ગયા ને આજ મોટો વીડિયો આપણે કેદુનો નહોતો બનાવ્યો, એટલે આપણે જઈએ. તો હાલો અમે માંડવીમાં ને માંડવીમાં હેલા જઈએ. માંડવી જોઈ લો તમે, આપણી એકદમ મસ્ત જામી ગઈ છે, કાંઈ ઘટે એમ છે નહીં. એટલે તમે જુઓ માંડવી હવે આપણે ભાલિયાની, એટલે આપણે ઓલી વાળી માંડવી તો હમણાં પાકી જાહે, પછી તો આપણે કાઢવાની રહે. આપણે જઈએ સોયાબીન જોઈએ ત્યાં. કેદું મોટો વીડિયો નહોતો બનાવ્યો, તો આજ રવિવાર છે ને બનાવી નાખીએ. હાલો એક વિડીયોને એકવાર લાઈક કરી દે, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશનને ઓન કરી દો આપણા તમામ વીડિયો નોંધ મેળવવા માટે. તો ચાલો હવે આપણે જઈએ આમ સોયાબીન જોવા. અહીં તમે જોઈ લો પેલા આપણી મગફળી કાંઈ ઘટે જ કયો, બાકી તમને દેખાય ફાલ કેમ હે? ફાલ પણ આપણે એકદમ મસ્તીનો હે આમાં, એમાં જ કંઈ ઘટશે નહીં. તો ચાલો જાય ને એક તો આમાં મગફળીમાં આપણે ભટકાવરા પગ આપણા ભટકાતા રહે, કારણ કે હવે એને આપણે આમ જામી ગઈ છે. જુઓ તમે આમ હવે એકબીજાને અડી ગઈ હોય એમાં આગળ હું ગોથું મારી જાત. તો ચાલો જઈએ. અને અત્યારે તો આજ કંઈક વાદરા જાય માં, બાકી તો અટાણ સુધી વરાપ જ હતી, અને તોય આપણે તો હજી વરાપ જ છે, વાદરા ખાલી જાયમાં.
બાકી કંઈ છે નહીં બીજું તો કાંઈ. વાદરા એક જાયમાં છે, આવે તો આવે, બાકી તો અહીં કાંઈ ના. જો મજાનું મસ્તીનું વાતાવરણ છે. માંડવી અમારા ગામમાં ઘણા કાઢી નાખી છે, તો અહીંયા ભલે કાઢી નાખી હોય, એમ થઈ પાક હોય, પાકી ગઈ એટલે કાઢી નાખી. આપણે હજી વાર છે ને ભાલિયાની બીજી વાડી છે, ત્યાં તમને ખબર હોય તો ત્યાં પાક વાવી. ત્યાં પહેલાં પહેલો મેચ હતો ને ઉનાળામાં, તો અહીંયા ત્યાં વાવેલ હતી માંડવી. ખેતર ચોખ્ખું હતું અને દાંતી રાપ કરવાની કરવાની કંઈ હતું નહીં, કરેલું જ હતું. એટલે સાહ નાખ્યા વગર આપણે તમને ખબર છે ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર વાવી દીધા, કારણ કે આપણે બરધું હજી નથી તૈયાર થયા, વાછડા છે હજી. તો એ બેલો તો નાખ્યો આપણે, પણ ન એ તોય ન હાલે વાવેતરમાં. પોર થયેલ છે તારે લોટકા થઈ ગયા હવે. એટલી જ આપણે વાત હતી, એટલે કે વાર હતી. તો ચાલો આપણે જઈએ. જોઈએ અડધામાં કે અંધારામાં અડધું અંધારું ને અડધું અડધામાં તડકો ને અડધામાં નથી, જોઈએ એમ એવું કામકાજ છે આજે. આ ઘણું પડત, આમાં એને ધ્યાન રાખવું પડે. જો ને તો હુયા ખૂટી ગયા, એના માંડવી મોટી થઈ ગઈ છે, પાટલા કેદુના નથી દેખાતા, એટલે આપણે ધ્યાન રાખવું પડે. મને એક ઈ બીક છે આમ કે ખરાબ બરાબર હોય નહીં ને આપણને અડીને જ આવતે ખેલે આમથી આવતી રહ્યું ભાઈ મારે, બાકી મોરાઈ જાય. શું થાય, મોરાઈ જાય. આપણા અડદ તમે જોઈ લેજો. તો જોયું હવે પોતવા આવ્યા ગયા આપણે અડદમાં, હેઠે તો આવી ગયો ઉપલો હેઠો. અહીંયા આગળ બપોરે આપણે બરધું નહીં સરવા મૂકી જાહું, એ પેલા આપણે જઈ આવીએ. આપણા અડદે તમે જોઈ લો, એ એકદમ મસ્તી ના થઈ ગયા. આમે તો ભમરા બહુ હોય. બાકી અડદમાં જો તમે ફાલ આવ્યો મસ્તીનો, કાંઈ ઘટે એમ છે નહીં. આપણે અડદ જોવા નથી આવ્યા આજે, ત્યાં સોયાબીન જોવા આવ્યા છે. તો ચાલો અહીંયા આપણે જઈએ, પછી તમને દેખાડું હું આપણા સોયાબીન.
હા, અધેર થઈ ગયો તો ને પાણી હતું એક તો. તો હવે તમને હું અંદર આપણો ફાલ દેખાડી દઉં સોયાબીનનો. જોઈ લો, ક્યાંય કઈ છે નહીં, બાકી ફાટે આપણે. તો જોવો, હવે અહીંયા સોયાબીન છે આપણે મસ્તીના, એનો ફાલ તમે જોઈ લો. જાયમો ને બાકી જો આમ ફાલ જો. એમ જો યાર, ફાલ જ છે યાર નીકળો. એવું નથી કે આમાં એકમાં છે, બધે છે ને. હવે આ પાકવા આવ્યા છે, બાકી એટલે કટરિયા છે આપણે. હવે પોર ભીં પડી ગઈ, ખબર છે? મજૂર ન જતા ને કટરિયા હાલતા નહોતા, ઘર મેરે આને કરવા પડ્યા હતા, ઉપાડ્યા હતા. આજ પેલા નહીં જાય ભગવાનની દયાથી. એવું નથી એ એકાદા ઝાડવામાં છે, બધે જો એવો જ ફાલ છે ને મજા આવે એવો જ છે. પેલામાં બે પાંદડે થઈ જાય હો. એમ જોઈએ ફરતી કોઈ આપણે મસ્તનો ફાલ થઈ ગયો છે. અમુક અમુક તો આમ પાકો આવ્યા ને એકદમ સારો ફાલ એ થઈ ગયો આપણે. અટાણે તો જો ક્યાંક ઠેસરનો અવાજ હાલે એટલે માંડવી કઢાતી છે ક્યાંક મસ્ત રીતે. તો બસ ગાઈઝ, આજે એટલું જ. તો કાલે મળીએ, ત્યાં સુધી મારા તરફથી તમને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય કુળદેવીમાં, જય માતાજી, બાય બાય.